વાગરા વિધાનસભાના ક્ષેત્રનું ભાજપ સ્નેહ મિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની રાજપૂત છાત્રાલય ખાતે વાગરા વિધાનસભાના ક્ષેત્રના કાર્યકરોનું સ્નેહ સંમેલનનું આયોજન નવા વર્ષ નિમિત્તે કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન નવી ઉર્જા, નવી ઉમંગ અને ઉત્સાહ સાથે વીતે એવી ભાવના સાથે ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે વાગરા વિધાનસભા ક્ષેત્રનું સ્નેહ સંમેલન સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં યોજાયું હતું. રાજપૂત છાત્રાલય ખાતે આયોજિત સ્નેહ મિલન સમારંભમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ અધ્યક્ષ મારુતિસિંહ અટોદરિયા, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયા, પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ સહિત અન્ય હોદ્દેદારો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલન સમારંભમાં ભાજપ સરકાર પાસે લોકોની સમસ્યાનું નિવારણ હોવાનું કહી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાની હેઠળ લોક કલ્યાણ કાર્યોનો છેવાડાના માનવી સુધી લાભ પહોંચે તેવા પ્રયત્નો તમામ કાર્યકરો કરવા અગ્રણીઓને આહવાન કરી હતી. સંગઠનને પણ મજબૂત કરવા માટેની ચર્ચા પણ કરાઈ હતી. સ્નેહ મિલન સમારંભમાં વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાએ પણ સમગ્ર માહિતી પૂરી પાડી હતી.
વાગરા વિધાનસભાનું આજે ભરૂચ મુકામે સ્નેહ મિલન સમારંભ રાખવામાં આવેલો છે. દિવાળીના શુભ પર્વ પછી આજે સૌનું જીવન સુખમય રહે, સમૃદ્ધિમય રહે એવું પ્રભુ શિવ પાસે પ્રાર્થના કરીએ છીએ અને એકે એક આગેવાનો, સરપંચો સાથે સ્નેહભરી આપલે કરી અને સૌને નવા વર્ષની શુભકામના પાઠવું છું. આ જે સ્નેહ મિલનમાં તમામ સમાજના લોકો આવી રહ્યા છે અને હમણાં થોડી જ વારમાં કાર્યક્રમની અમે શરૂઆત કરી.